નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતની તમામ આંગણવાડી બહેનોની ખૂબ જ મોટી મુશ્કેલી પડી રહી છે, તો એના માટે ખૂબ જ મોટી જાહેરાત જે છે એ કરવામાં આવી છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. હજારો આંગણવાડી બહેનોને આ નિર્ણયથી જે છે એ ખૂબ જ મોટો ફાયદો થશે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. સાથે સાથે આંગણવાડી બહેનો એટલે કે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર જે છે એ વધારી દેવામાં આવેલો છે. જે આંગણવાડી કાર્યકર બહેનોને રૂપિયા 10,000 પગાર આપવામાં આવતો હતો એને વધારીને રૂપિયા 24,800 કરી દેવામાં આવે છે. જે આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા 5,500 પગાર આપવામાં આવતો હતો એને વધારી અને રૂપિયા જે છે એ 20,300 કરી દેવામાં આવેલો છે. જો તમને એ ન્યૂઝ હજુ સુધી ના મળેલા હોય અને તમે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય તો એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અને આંગણવાડીની અંદર જે છે એ કરોડો રૂપિયાનું કૌભાંડ પકડાયું છે, એનો પણ જે છે એ આપણે વિડીયો બનાવેલો છે, તો એ વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તો એ વિડીયો પણ તમે જે છે એ ચોક્કસથી જોઈ લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો આંગણવાડી બહેનોને મુશ્કેલી. તો અત્યારે જે છે એ આંગણવાડી બહેનોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને એના જે છે એ ન્યૂઝ તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાતની હજારો આંગણવાડી બહેનો માટે જે છે એ ખૂબ જ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. આશા બહેનોને જે છે એ સ્માર્ટફોન આપવાની જે આ યોજના હતી એ આખરે જે છે એ અમલમાં મુકાય તેવી સિચ્યુએશન જે છે એ સર્જાઈ ચૂકી છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે વિગતવાર જે છે એ સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો સૌપ્રથમ તો જે આ ન્યૂઝ છે તમે એ જોઈ લો. આની અંદર લખ્યું છે એ પ્રમાણે આશા વર્કર બહેનોએ માગણીના સંદર્ભે પ્રાંત તથા તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપ્યું. તો જે પણ હજારો આંગણવાડી બહેનો છે એમના દ્વારા જે છે એ એમની માગણીઓના સંદર્ભે જે છે એ પ્રાંત અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને જે છે એ એમણે એમનું જે છે એ આવેદનપત્ર આપેલું છે. આવેદનપત્ર શા માટે આપવામાં આવેલું છે એ હું તમને વિગતવાર કહું છું અને એના પછી શું થઈ શકે છે આના રિલેટેડ એ પણ આપણે જે છે એ જોવાના છીએ. Gujarat Asha and Health Workers Union સંકલિત ગુજરાત આશા અને આરોગ્ય કામદાર યુનિયન દ્વારા કપડવંજ પ્રાંત અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આરોગ્ય વિભાગમાં સેવા બજાવતી આશા વર્કર તથા ફેસિલિટેટરને ડિજિટલ કામગીરી કરવા માટે તાત્કાલિક સક્ષમ મોબાઈલ આપવામાં આવે, તેમજ જ્યાં સુધી સરકાર દ્વારા મોબાઈલ ન આપવામાં આવે ત્યાં સુધી ઓનલાઈન કામગીરી પોતાના મોબાઈલથી ફરજ પાડવાનું રોકવામાં આવે તેવી રજૂઆત આવેદનપત્ર આપીને કરવામાં આવે છે. તો જે પણ ગુજરાતની આંગણવાડી બહેનો છે એ તમામને જે છે એ મોબાઈલ ફોન આપવામાં આવે તેવી માગણી જે છે એ આંગણવાડી બહેનો દ્વારા જે છે એ કરવામાં આવી છે. અને જ્યાં સુધી મોબાઈલ ના આપવામાં આવે ત્યાં સુધી એમની જે પણ ઓનલાઈન કામગીરી કરવાની હોય છે એ એમના ફોનમાંથી ના કરવી પડે તેવી જે છે એ સિચ્યુએશન સર્જાઈ છે. તો અત્યારે જે છે એ સરકારે શું આદેશ આપ્યો છે કે જે પણ તમારે કામગીરી કરવાની છે ઓનલાઈન એ તમારે તમારા પોતાના મોબાઈલમાંથી કરવી પડશે. એટલે કે જે તમારો પર્સનલ મોબાઈલ હોય એમાંથી તમારે જે છે એ આ સંપૂર્ણ કામગીરી છે એ કરવાની થશે. પરંતુ આશા બહેનોની એવી માગણી છે કે અમારો ફોન જે છે એ એટલો બધો હોતો નથી. આપણે ખબર છે કે ગામડાઓની અંદર તમે જોયું છે કે બધા જોડે જે છે એ 4 GB RAM, 64 GB સ્ટોરેજવાળા ફોન હોય છે. તો અને એ ફોન જે છે એ આ કામગીરી ઓનલાઈન કામગીરી કરવા માટે સક્ષમ છે નહીં. તો સરકાર દ્વારા જે છે એમને એમનો સારો મોબાઈલ છે એ ઉપલબ્ધ કરવામાં આવે તો તેઓ આ કામગીરી જે છે એ સરખી રીતે કરી શકે.
તમે જોઈ શકો છો, કપડવંજ તાલુકાની આશા વર્કરોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે Gujarat Asha and health worker union તરફથી જિલ્લા તાલુકા કક્ષાએ ધમકીઓ આપી પોતાના મોબાઈલથી home base new born care and home base young child care ASHA module ટાકો સોફ્ટવેરમાં ફરજ કરવા, ફરજ રોકવા અને ઓનલાઈન કામગીરી માટે સરકાર દ્વારા મોબાઈલ આપવા સમક્ષ રજૂઆત કરીએ છીએ. તો જે આની અંદર જે છે એ જે આશા બહેનો છે, આશા એન્ડ હેલ્થ વર્કર જે છે એ યુનિયન તરફથી ધમકીઓ આપીને એમને જે છે એ આ સોફ્ટવેર ડાઉનલોડ એમના ફોનમાં કરવામાં આવે છે અને એમને જે છે એ આ કામગીરી કરાવડાવવામાં આવે છે. તાજેતરમાં સરકાર દ્વારા મોબાઈલ આપ્યા વિના home base new born care and home base young child care ASHA module ટાકો સોફ્ટવેરમાં ઓનલાઈન કામગીરીમાં વધારો કરેલ છે અને ફરજિયાત તાલીમો ગોઠવેલ છે. બહેનો પાસે સક્ષમ મોબાઈલ નથી. હાલમાં જે કામગીરી સોંપવામાં આવેલી છે તે પોતાના મોબાઈલથી શક્ય જ નથી, હેંગ થઈ જાય છે. આશ્ચર્યજનક રીતે આશા વર્કરો તથા ફેસિલિટરોના બિલોની કામગીરી પણ ડોક્યુમેન્ટો અપલોડ કરીને આશા વર્કરે જ પોતાના મોબાઈલમાં બનાવવાના છે તેવી સૂચના આપવામાં આવી છે તથા 1 ઓક્ટોબરથી આ કામગીરી શરૂ કરવાની રહેશે. તો જે પણ આશા બહેનો હેલ્થ રિલેટેડ કામગીરી સાથે સંકળાયેલી છે એ તમામ બહેનોને 1 ઓક્ટોબરથી આ કામગીરી જે છે એ શરૂ કરવાની થશે. પરંતુ બહેનોની એવી માગણી છે કે અમારા જોડે જે છે એ સરખા જે છે એ ફોન જ ઉપલબ્ધ નથી, તો અમે આ કામગીરી જે છે એ કઈ રીતે કરીશું? અને એમનો ફોન જે છે એ હેંગ થવો, પછી જે છે એ જરૂરી સુવિધા એમના ફોનમાં ના હોવી, એવા ઘણા બધા જે છે એ ઇસ્યુ આવી રહ્યા છે. ઘણી બધી આશા બહેનોને જે છે એ પહેલાંથી ટેબ્લેટ પ્રોવાઈડ કરવામાં આવે છે સરકાર દ્વારા. તો બની શકે છે કે જે બહેનોને ઓલરેડી પહેલાં ટેબ્લેટ મળી ગયેલા છે એમને જે છે એ સ્માર્ટફોનની સહાય આપવામાં આવશે નહીં, પરંતુ જે બહેનોને અગાઉ ટેબ્લેટ મળેલ નથી તેમને જે છે એ ગુજરાત સરકાર ફોન આપવાનું જે છે એ વિચારી શકે છે. અને જો આ બિલ્ડિંગની કામગીરી અને ડાટા એન્ટ્રીની કામગીરી, ડોક્યુમેન્ટ અપલોડ કરવાની કામગીરી આશા વર્કર કરશે નહીં તો તેમને ઇન્સેન્ટિવની રકમો પણ ચૂકવવામાં આવશે નહીં તેવી ધમકી આપવામાં આવી છે. આ તદ્દન ગેરવાજબી અને અશક્ય વાત છે. આ તમામ બાબતોને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી જે છે એ કરવામાં આવી છે. તો જે પણ આશા બહેનો જે આ કામગીરી નહીં કરે તો એમને જે ઇન્સેન્ટિવની રકમ છે એ પણ ચૂકવાશે નહીં એવી જે છે એ આશા બહેનોને ધમકી આપવામાં આવી રહી છે. તો આમ તમામ આશા બહેનો છે એમણે જે છે એ તાલુકા વિકાસ અધિકારી અને જે પ્રાંત અધિકારી છે એમણે આવેદનપત્ર આપ્યું છે કે અમારી આ વાતને જે છે એ સાંભળવામાં આવે, સરકાર દ્વારા જે છે એ એમને સારો મોબાઈલ જે છે એ આપવામાં આવે. તો હવે બની શકે છે કે ટૂંક જ સમયની અંદર જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ જે આ પગાર વધારાનો નિર્ણય જે છે એ ગુજરાત સરકારે લીધો છે, એ જ રીતે તમામ બહેનો માટે સ્માર્ટફોનની જે છે એ સગવડ પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે આ જે છે એ સંપૂર્ણ જે મામલો શું હતો એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.